એ દેશી દેશી ના કરે ઓ છોકરી, છોકરી, છોકરી.
ડોહો પીછો છે ગયો ભલે. આ મારા પીછો મોય વગી હોતો નથી. વગી ફરે ને. એ રાજુડા, રાજુ, બરે પેલો કામ કરો, પેલો પોણો તમારા બાપો ચડી જાય, ફરવા ફરવા જતા રહી, ફરવા જાય. હા, તો તમને પોણત ભળાય છે? તો પેલા બે જોઈ ગયા, બે ભલે એને બાપ ઉપર પડ્યા છે. કોઈ ધંધો કોઈ હુજતો જ નથી. અલ્યા મારા પીટ્યો, તમને મેં જણ્યા અને આ એ હામો નથી લાગતો, આ એ પેટમાં પડ્યા પડ્યા એ હાલે. તા બાપો જઈ ગયા. બૂમ પાડ, બૂમ પાડ કે લ્યા. એ બાબા
બઘા પાડે છે, મારે પોણતમાં જવું છે.
અરે દુખાવો કરે છે.
શું દુખાવા કરે છે?
આરો કરે દુખાવા. તમને શું વાત કરું, તમે તો ચાર ચાર કાઢ્યા તોય તો વાત કરું. તો
ત્યાં બખાડા કરે, પોણતમાં જવું છે ને મારે બાજરી પેલી પાવ મગફળી.
મગફળી બાજરી બધું પસ પાછું. હું તમને શું કહું, આ છોકરાને વેટાડો ને તમે મને દવાખાને લઈને જો, આ લાલો આવે એમ લાગે. ઓને ધૂળેટી રમવું છે એટલે કલર લેતા હો તમે. આ તો હા, મોટો છોકરો જોઈ ગયો તમારે?
કલર લા.
મોટો મોટો છે લખણાનો જણ્યો તમે?
અરે
એ પેલો ઢેગો ઢેગો કરી એને બોલો.
હા,
તમે કેમ છેટા છેટા ફરો છો? તમારા કાંઈ સોદેશ ના જાણો.
હું તો કલર લેવા જતો.
કલર લેવા ગયો તો હવે આપણે કલર ધૂળેટી રમો.
હા, રોડો અમે છોકરા છોકરા.
અને અમારા આ પડ્યો એનું શું કરું? તો એને રમાડવો પડશે કે?
તો દવાખાના તો તમે અમે છોકરા છોકરા રમશે.
સાયકલ લા.
લા વાત કો, હું શું કો, બજાર જાવું છે પણ હારું મોરે છોકરા ને બોકરા હશે તો આપણે રંજી નોખશી.
હા બોલ. ક્યાં છે છોકરો?
આ મોરે ચટલા ઊભો છે,
ના હોય, એટલે આ મારા હારા ગુલાબી કલર નથી ગયો તો શું કરશે તાર?
તારે શું કરશે? પાછા વાળા ઘેરી તો કલર લેવા, પણ આ તો આપણે હેડવા થોડા જઈએ યાર.
પાછો ચો વળે? ના હોય, નહીં અડવાજી.
હે ઓ ચીડી જો ચેવડા ચેવડા ઊભા કલર ને મોટા મોટા ગોટા ગોટા સોડવાના છૂટા.
એ ઉડી બાબા, ઉડી બાબા,
હે ઉડી બાબા ને, હા તો દેશી સાયકલ છે, ઉડી બાબા ચોય છે. હું શું કહું,
હું ઓલા છોકરાને ઉડી બાબા કહું છું.
પણ આ તો કલર બલર લઈને આયા છે, પણ શું આપણને રંગશીત ખરા.
જાજ ઉડી બાબા.
એ વાત કહું, એક એક થોડો થોડો કલર ગાલે કરો પ્રેમ કે આપણું ને પૈસા માગશી તો હેડવા જ હું તો જાજુ જાય છે તાર આ નહીં જાતી.
પૈસા હારે ચોથ લાંબા જાય છે, જાય છે, ચો જાય છે? એ તો પાછી જાય છે. આ તો તને મુનાફતો હોય એવી તરફ.
મને બી હીરે જો મારા મને તું આકે જા, હું એ ચલો ગોડો હું આકે જા.
હે મોમો મારા ભપમ ભપમ સાયકલ લા. ઉડી બાબા, ઉડી બાબા, ઉડી બાબા,
બારો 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 બારો.
મારા છોકરાને 151 રૂપિયા તમારે આલવા પડશે.
ઉડી બાબા, ઉડી બાબા,
કેટલા?
મારે 151 ને આ લાલો અંદર પડ્યો એ 25 રૂપિયા માગે
ઉભા રહો, હાથ જોડો, હાલ કોઈ કલર ના કરતા, ઉભા રહેજો. શરણભાઈ હમણાં ઉતરો જ ખરી, હમણાં આવો. આ કેમ છોકરો છે?
એ એને મારે આ છોકરો નહીં, મારે તો આ ચાર છોકરા છે અને પોસમાં અંદર પુઆ ઉઆ કરી રહ્યો.
અચ્છા, તો એ તો શેટો જ રે ભાઈ.
એ બરાબર.
હાલા હાલા તમે 1 2 3 4 5.
ઉડી બાબા, ઉડી બાબા. પોસની
તમે તો મારા પીટે આમ લગતા હતા હો, આમ શેઠા શેઠા.
અને આ કોણ છે?
મારા ઘરવાળો હતો
જબરદસ્ત છે. શું નામ છે?
હતો
હતો નામ છે.
ઓ
આજ રૂપાળે જબર છો.
હો તો 1 2 3 4 4 ચાર હો હતા. હે હાલ ભાત
ના, આ ચાર મારા પોસમાં પંડો પેલો ભીમ તો પેટમાં પડ્યો છે.
એટલે પણ ભાત રો, ભાત રો, મને ઉતરવા તો જો. હું શું કહું,
ઉડી બાબા, બરાબર.
કલર ના લગાવતા. તને પૈસા પડ્યા કોઈ?
કોઈ નહીં માર પર. ઉડી બાબા,
છોકરો તો મુએ લઈને નહીં આયા, પણ હું કેમ કરું, વળતે હાલે ચાલે ના
વળતા આલો સાલી.
ના, મારા આ પેટમાં પડ્યો પડ્યો ના પાડે કે
ના.
વળતે એટલે કલર મુઢે જ કરાવવા જવાનો છે કે
જવા ના ગયા તા મુર્ગા આયેલા.
હા હા.
તો લે કરો પ્રમાણે. બસ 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 બસ
ઉડી બાબા,
પટી ગયો. હવે પૈસા કોઈ નહીં આલે, મને કલર કર્યો પૂરો.
ના, પૈસા જ લીધા.
લા
આ ઓની ચો કલર કર્યો?
લે શર્મા
હા સુધાજી.
તું તો બાકી રહી ગયો.
ઉડી બાબા, હા તો ગુલાબી કલર નો થઈ ગયો.
જા તો ખરી
ઉડી બાબા, ઉડી બાબા.
જાગી.
જોય
આ પેલા કહે કે ચારણ તો કે સાલ છે, પણ પેલો એને જોવે છે પૈસા.
એને શું કરવા છે? મોય મોય કોઈ કોઈ દુકાન બીજી છે મોય?
આ તમે સમજાવો, આ તમને શરમ આવી જોવે.
ચોકલેટો ખાય છે બહુ.
આ બે જણા તમે છોકરા લઈને નીકળી પડ્યો તો.
એટલે આવાના છોકરો લઈને તો ના આવરાય તમારે.
એટલે
તમે ગાલું જોય ધ્યાસ વાટી જાય.
હેરાન કરે.
કોને હેરાન કરે છે?
અરે અરે અરે,
આખી બોર્ડર ની ફોજ આવી રહી છે.
મોય પડે એને હેરાન કરે.
ચાર ચાર ની પોસ.
તમે એને ગાલું બાચી મિલતા આ છોકરાને લાઈન કઈ નથી તો એ ગાલ તમે સુધર્યા જ ના.
બાપા હું શું કહું, હું કહું,
મારે મોટા છોકરા છે ને એ કોઈ કરીને હારો છોકરો મારા હરણ કરે કે મમ્મી ચોકલેટ ના પૈસા.
હા ચોકલેટ ના પૈસા આલો તરત ના નહીં
નહીં માર માર.
મારો મરી ગયા હતા.
અરે શર્માને રંગો.
ના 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 ના.
તમે નીકળવા જાવ, અમે વળતે બજારમાં તમારે લેતા આવશો. બોલો ઘોડીઓ કે તો ઘોડીઓ તમે કોઈ લેતા આવશો. મને જવા દો,
મારે તો ધણી એવો મળ્યો છે વાતા કરતા ખરાબ, ગત્તું બોલે ના.
મત લગાઈ લેવું.
અને છોકરા હરોમી છે ગત્તું આમ પોણ પોણ
આ બોલ્યા નહીં એના દાડા જ થી તારા બધા દાડા છે ને નહીં બોલ્યા એ જ.
રાત દાડે હોય પોણ કરે, રાતનું ઘરે બે પોણ જ ચાલુ છે એને.
બે ફોન ચાલ. આના છોકરા તમારા છે બધે?
બધા રાત દાડો પોણ કરીને લાયા, ચારા વાળ વાળ કર્યા.
હે જમીન ઓછી છોકરો છે વધારે.
લો તારા અમે વળતે હાલ છે પૈસા, મને જવા દો વળતે હાલ અમે બસ.
અરે હું વાતા આલમ. હા
હો આ કીધું તને કીધું કે વળતે હાલ છે, વળતે હાલ પૈસા.
હાલો ખાધું શોગત.
બટાકા છે,
શોગન માતાના બસ વળતે આવવા બસ.
બટાકા પૈસા લાવો તો.
હા અમે બિલ લેવા હેડ્યા પણ અમે રંજા પર હવે પાછા ઘેર જા નાઈ ધોઈને પાછા જા.
તો બીજું છોકરા છે મારા પાડોશી
એ કેટલો છે?
8.
એ લાવજો રે મોય ભેળા,
કેટલો? 8.
એ લાવજો રે મોય.
તો એને લાવતો બધા લીધા અમે વળતે.
એ 8 છે, એમાં 2 4 મારા છે.
એ
કરવાળા તો ખબર જ નહીં.
એમોય તમારા ચાર.
આઠમાં આ તો અલગ, એમાં ચાર અલગ છે તમારે.
આ ચાલ ઘરવાળા તો ખબર જ નહીં, એ તો ઊંઘમાં જ્યું.
તો તમારે લવરી તો છે.
એ વાત કહું,
હું એવી ચો બલી એને લાગુ તમે.
તમે એકલા રમો. આ બૈરું છે કોણ છે?
શીખર યાર, આ તો કૂતરીને વટી આ તો.
આ તો કે છે પોતા અરે મારે ચાર તો હજી
શીતલદાર.
ચાર ચાડુ ચાર તો બીજા છે.
પાડોશી
તો આ તો કૂતરી કરતા ભૂંડી છે.
ઘેર જા આપણે પાછા. હવે ફોલાઈ તો નીકળવું પડશે ને, તો આપણે નીકળો.
બબમ બબમ. તમે ઓલું ગીત ગાત.
હા, વળતે અમે નાઈ ધોઈને પાછા જઈને બેંકે જઈને આવા લાવા પૈસા.
પૈસા લેતા આવજો ને એમાં.
એ સારું. અને આ રંજાનું શું કરવાનું?
હે, રંજાનું કરવું એ કરજો તો હું તો.
ના કોરો થાય.